નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝ, Maa News લાઈવમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયમલસિંહ જાડેજા અને મારી સાથે જે છે ક્ષત્રિય અસ્મિતાનો જે સવાલ છે, એ સવાલ જ્યાં ઊભો થયો છે, જેમની સામે કહી શકાય કે આંગળી ચીંધવામાં આવી છે, જેમના સ્વમાનને જે છે પડકારવામાં આવ્યું છે, એ ક્ષત્રિય નારી અસ્મિતાનો જ્યારે સવાલ આવે છે ત્યારે એ આ ક્ષત્રિય સમાજમાંથી જ આવતા આપણે બા સાહેબને મળશું કે આ સમગ્ર જે પ્રકરણ થયું છે એ ન માત્ર ક્ષત્રિય સમાજ પણ સમગ્ર નારી જગત માટે જે છે એ કહી શકાય કે લાલબત્તી સમાન છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું છે કે જ્યાં સ્ત્રીનું સન્માન થાય છે, જ્યાં સ્ત્રીની પૂજા થાય છે, ત્યાં દેવતાઓનો વાસ થાય છે. પણ ઘણીવાર સત્તા અને સંપત્તિનો જ્યારે આપણા મગજ ઉપર હાવી થઈ જતો હશે ત્યારે આપણી આંખ અને મગજ બંધ થઈ જતા હોય છે અને પરિણામ સ્વરૂપે જીભ જે છે એ ન બોલવાનું બોલે છે અને એવો જ એ કહી શકાય કે ન માફ કરી શકાય એવી મોટી એક જેને કહી શકાય કે એને જવાબદારી હોય છે, છતાં પણ જે છે એ ચૂકી ગયા છે. એ પુરુષોત્તમ રૂપાલાના કારણે સમગ્ર ભારતીય જનતા પાર્ટીને અત્યારે ભોગવવાનો સમય આવી રહ્યો છે અને એના પરિણામ પણ અત્યારે દેખાઈ રહ્યા છે. તો મળશું આપણે રાજકોટથી. અત્યારે Maa News આવ્યું છે ત્યારે અસ્મિતાનો સવાલ છે, નારીની અસ્મિતાનો સવાલ છે, ત્યારે માફીનો આમાં ક્યાં કોઈ જ અવકાશ નથી એવો એક સૂર ઉઠ્યો છે. ત્યારે સમગ્ર આંદોલન શું હતું, પાર્ટ 2 શું છે અને હવે આગામી જ્યારે 7 તારીખે મતદાન થશે ત્યારે એનો શું પડઘો હશે? બસ આપ સૌપ્રથમ જય માતાજી, Maa Newsમાં આપનું સ્વાગત છે. સમગ્ર જે અસ્મિતાનો જે આ એક સવાલ છે, ન માત્ર ક્ષત્રિય સમાજની નારી શક્તિ પણ સમગ્ર નારી જે સમાજ છે એના ઉપર એક આ કારમો જે ઘા કરવામાં આવ્યો છે એને તમે કઈ રીતે પડકાર્યો અને એના વિશે લડત કઈ રીતે શરૂઆત થઈ?
જય માતાજી. ખાસ આપને કહેવાનું, આપનો ખૂબ ખૂબ આભાર. તમે નારી શક્તિ માટે જાગૃતતા સાથે જે અપીલ કરવા માટે પધાર્યા છો ત્યારે મારે આપને ખાસ કહેવાનું કે અત્યારે હાલમાં જ્યારે બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન અંતર્ગત અને હિન્દુત્વ ના અભિયાન ચાલતું હોય તે સમયમાં આવી રીતે ખનન હનન થઈ રહ્યું હોય ત્યારે નારી શક્તિએ જાગૃતતાભેર આગળ વધવું જોઈએ. આપ સૌને જાણ છે એ પ્રમાણે આ મુદ્દાને હવે બધા ગલીએ ગલીએ, નાની નાના ગામડાના છેવાડા ઘર સુધી પહોંચી ગયો છે ત્યારે સૌને જાણ છે. અમારે માત્ર ને માત્ર સામાજિક, અમે અહીંયા અત્યારે જે પણ છે બધા માત્ર ને માત્ર સામાજિક કાર્યકર્તાઓ છે. અને જ્યારે 23 માર્ચ અને આજે છે 24 એપ્રિલ, એક મહિનાથી આ લડત ચાલી રહી છે. આ લડતમાં ન કોઈ રાજકારણ છે, ન કોઈ સમાજનો, ન કોઈ પક્ષનો, કોઈ પણ જાતનો વેરભાવ નથી. આપ સૌને જાણ છે એ પ્રમાણે ફરી મારે કહેવાનું કે જ્યારે 23 માર્ચે પુરુષોત્તમભાઈ સાથે જે કંઈ પણ ઘટના ઘટી અથવા તો એને જે પણ વાણી વિલાસ કર્યો, એના અનુસંધાને જે નારી અસ્મિતાને ઠેસ પહોંચી છે એ પરિપક્વ, વયોવૃદ્ધ, જાણકાર, ઇતિહાસના જાણકાર, વિદ્વાન વ્યક્તિ જો આવું કરી શકતા હોય અને પછી માત્ર માફીના બાને છૂટી જવા માંગતા હોય તો બિલકુલ યોગ્ય નથી. ખાસ મારે એ પણ આપને જાણ કરવી કે નારી અસ્મિતાને કેટલી હદે તમે માન આપો છો અને માત્ર એક ઇતિહાસના અને નારી અસ્મિતાના લડતમાં તમે રાજકારણ લઈ આવો છો, કેટલું યોગ્ય? આ મુદ્દો બિલકુલ યોગ્ય નથી લાગતો. બહુ નિમ્ન સ્તરે રાજકારણ આ મુદ્દા પર હોઈ જ ન શકે. જેટલા પણ વ્યક્તિઓ આની સાથે જોડાયેલા છે, જે કોઈ સમાજ જોડાયેલા છે અથવા આખો ક્ષત્રિય સમાજ માત્ર ને માત્ર એટલી અપીલ કરી રહ્યો છે કે લોકશાહીનું, હિન્દુત્વનું, રામ રાજ્યનું અને નારીનું જે અપમાન થઈ રહ્યું છે માત્ર એક ઉમેદવારી માટે થઈને, તો પક્ષ આ બધી વસ્તુનો વિચાર નથી કરતો કે સામે ચાલીને ઇગ્નોર કરવા માંગે છે, એ વસ્તુ હજી સુધી અમે લોકો સમજી નથી શક્યા.
જી બા સાહેબ, ખાસ કરીને મહત્વની વાત એ આવે છે કે ભાજપના ઘણા ઉમેદવારોને એ લોકો ચેન્જ પણ કર્યા છે.
અને
આટલો વિરોધ હોવા છતાં પણ જે છે એ વિરોધ થયો, અલ્ટિમેટમ આપવામાં આવ્યું, ફોર્મ ભરવા પહેલાના ફોર્મ ખેંચવા સુધીની વાત થઈ. શા માટે ભારતીય જનતા પાર્ટીએ પુરુષોત્તમ રૂપાલાનું જે છે ફોર્મ ખેંચવા માટે જે છે એ હિંમત ન દાખવી? કારણ કે આ એક એવું લાગે છે દબાણ છે, યા તો પછી ક્ષત્રિય સમાજને પડકારવામાં આવે છે, યા તો ક્ષત્રિય સમાજની શક્તિને ગણકારવામાં નથી આવતી, કે શું છે? આ બધા ક્યાં મુદ્દા હોઈ શકે છે?
આ મુદ્દો સુધી અમે લોકોએ બહાર ચર્ચ્યો નથી, પણ અમારા વચ્ચે નિરંતર આ મુદ્દો ચર્ચિત રહે છે. અમારી પાસે બે, જ્યારે અમે લોકો ગંભીર ડિસ્કશન કરતા હોય, મિટિંગ કરતા હોય, ત્યારે આ પહેલી વખત રજૂ કરું છું, બે ડિસ્કશન ચાલતું હોય છે. એક વર્ગ જે ખરેખર પુરુષોત્તમભાઈને સાંભળતો જ આવ્યો છે અને ભાજપ થકી આપ સૌને ખ્યાલ છે કે 80%, 80% ભાજપમાં જોડાયેલા વર્ગ છે આપણે વર્ષોથી. તો ત્યારે ખાસ એવું વિચારે છે કે પુરુષોત્તમભાઈ ચોક્કસપણે અમદાવાદે એટલે કે ગુજરાત સુધી કે દિલ્હી સુધી હાઈકમાન્ડને કીધું હશે કે જો આપને યોગ્ય ન લાગે તો હું ચોક્કસપણે મારી ઉમેદવારી ખેંચી શકું. કારણ કે સાંભળો, અમારો વિરોધ શું હતો? માત્ર પુરુષોત્તમભાઈની ઉમેદવારી ખેંચો, એની જગ્યાએ કોઈ પણ એના ઘરના વ્યક્તિને, એના કૌટુંબિક વ્યક્તિને અથવા તો એ જ સમાજના કોઈ વ્યક્તિને આપો. તો આ સેન્ટેન્સ પર પુરુષોત્તમભાઈ ઢીલા ન પડ્યા હોય એ પણ અમારા માટે ગલબથલ છે, કારણ કે અમે બધા એમને માનતા હતા. એ ત્યારે ખૂબ જ દુઃખ લાગે અંતઃકરણથી. અને પછી એક મુદ્દો ઘણો વર્ગ એમ કે છે કે ના, પુરુષોત્તમભાઈ પાસે કંઈ પણ એ પ્રકારનું વલણ રહ્યું હશે કે એ સત્તા પર, તો આ બે મત મતાંતર વચ્ચે અમે લોકોએ તારણ નથી કાઢી શકતા. પણ ખાસ ખાસ એટલે ખાસ એ વસ્તુ અહીંયા નોટ કરવા જેવી છે કે આવા નિમ્ન સ્તરના રાજકારણને પ્રૂફ, અલગથી પ્રૂફ કરીને એ લોકો કરવા શું માંગે છે? જો આ રીતની પરિસ્થિતિ રહી તો ન માત્ર ક્ષત્રિય સમાજ, નારી અસ્મિતા સાથે આજે અમે તો કાલે બીજું કોઈ, કોઈને કોઈનું હનન થતું જ રહેશે. તો ક્ષત્રિય સમાજનો અને ક્ષત્રિય લોહીનો ગુણધર્મ છે કે લોકોનું, પ્રજાનું રક્ષણ કરવું, તો એ ક્યારેય નહીં ભૂલાય. ભલે આજે ક્ષત્રિય સમાજ સાથે બધા લોકો જોડાય છે, પણ હર હંમેશ પ્રજાના રક્ષણ માટે, સનાતન ધર્મના રક્ષણ માટે, નારીના રક્ષણ માટે, દરેક જગ્યાના રક્ષણ માટે ક્ષત્રિય સમાજ એનો ગુણધર્મ ક્યારેય નહીં ભૂલે. અને એટલા માટે થઈને જ આપ સૌને ખ્યાલ હશે કે 14 તારીખે જ્યારે સંમેલન યોજાયું ત્યારે સ્વયંભૂ મેદની જે જાગૃતતાથી બધી આવી છે અને ટીટોડીના ઈંડા પણ તે જ પ્રમાણે રહ્યા છે, એ પ્રેસવાળાએ અમને કીધું, અમને લોકોને કોઈને ખ્યાલ પણ નહોતો. ત્યાં એ લોકોએ ઓબ્ઝર્વેશન કરતા અમને જાણ થઈ કે ટીટોડીના ઈંડા 4 દિવસથી એમને પડ્યા હતા. ત્યારે તો આ બધી વસ્તુ ઝીણી ઝીણી માઇક્રો પ્લાનિંગ સાથેની છે કે નથી અને એના ગુણધર્મ સાથેની છે કે નથી, તો આ બધી જ વસ્તુ શાસક પક્ષે વિચારવાની રહી કે કોઈ પણ ક્ષત્રિય પક્ષ નાનો બાળકથી લઈ અને વયોવૃદ્ધ સુધી દરેકે દરેક પોતાના ગુણધર્મ જાળવી રાખવામાં પાછો હટ્યો નથી.
જી, ખાસ કરીને માફી માંગવાની વાત થઈ, બે વાર માફી માંગી, જયરાજસિંહના ત્યાં જે છે એ ફાર્મ હાઉસ ઉપર માફી માંગવાની વાત આવી, સમગ્ર જે છે પ્રકરણમાં જયરાજસિંહનું પણ જે છે એની અંદર આવ્યું કે ભાઈ તમે મને કહેશો ત્યાં હું આવી જઈશ. આ તમામ વાતને લઈને પછી પુરુષોત્તમભાઈ રૂપાલા જે છે ફોર્મ ભરવા જાય છે અને એમાં દસેક ક્ષત્રિયોના નામ પણ બોલે છે, જે વિડીયો બહુ વાયરલ થયો છે.
હા.
તો આ શું કહેવા માંગે છે કે સમાજમાં તિરાડ યા તો ભાગલા કરવાની વાત છે, યા તો ભારતીય જનતા પાર્ટી જે છે એ નથી ઈચ્છતું કે જે છે એ આ બાબતે ક્ષત્રિય સમાજનો જે છે એ અવાજ જે છે એને સ્વીકારવામાં આવે, કારણ કે ક્ષત્રિય સમાજે પટેલ સમાજનો વિરોધ નથી કર્યો કે પટેલ સમાજના ઉમેદવારને પણ આપી શકો છો. જેમ કે ઘણા પટેલો જે છે એ જવતલિયા હોય છે, કારણ કે ક્ષત્રિયોને જે છે એ વેલ આવતી હોય છે ત્યારે એ જવતલિયા ભાઈ પણ બનતા હોય છે. તો અન્ય સમાજનો શું ખાસ કરીને સપોર્ટ મળે છે અને સમાજમાં જે તિરાડનો જે એક માહોલ બન્યો છે એના માટે શબ્દ પણ આવ્યો છે કે રાજપૂત નહીં પણ ભાજપૂત, તો આ સમગ્ર પ્રકરણને કઈ રીતે જુઓ છો?
પહેલા હું એક વચ્ચે કહીશ કે આપ જે જવતલિયા ભાઈની વાત કરો છો, તો હાલની તારીખે પણ મારે ખરેખર જવતલિયો ભાઈ છે અને અમારા કુટુંબમાં, અમારા સમાજમાં હાલની તારીખે પણ જવતલિયા ભાઈનો રિવાજ છે અને એ ભાઈ જે સાચવે છે એવું કદાચ સગા ભાઈને આવવું મુશ્કેલ હોય છે. તો અત્યારે જવતલિયો ભાઈ સામાથી આવીને જો અમને આહવાન કરતો હોય તો બહેન થકી અમે અમારી અસ્મિતાનું રક્ષણ કરવા માટે અમે ખાસ એને અપીલ કરશું જ. અને બીજી વાત જે આપે કરી કે જે એક સમાજના બે ભાગલા, તો કોઈ પણ ક્ષત્રિયને કાપો તો લોહી તો એ જ નીકળે મારા ભાઈ, એમાં કોઈ ફેર ન પડે. અને કદાચ કોઈ પણ શાસક પક્ષ કે ત્રાહિત કોઈ વ્યક્તિ કોઈ પણ આવે તો સમય હવે ચેતવાનો થઈ ગયો છે, સમય હવે બૌદ્ધિક ક્રાંતિનો આવી ગયો છે. ઇતિહાસ રચવો એ રાજપૂતોનો ધર્મ છે, રાજપૂતોનો કરમ છે અને એમાં સર્વ ક્ષત્રિય નહીં, 1 લાખ ગરાસિયા ક્ષત્રિય રાજપૂત દરેક એમાં બધા જ જોડાવે છે. અને અત્યારે આપે એકતા સંમેલનમાં જોયું તેમ દરેક સમાજે નાળોદર હોય કે કાઠી હોય કે કારડિયા હોય કે અત્યારે આજે તો બારોટ સમાજ પણ સવારના પોરમાં જ્યારે આશાપુરામાના મંદિરથી ધર્મરથ નીકળ્યો ત્યારે બારોટ સમાજના પ્રમુખ પણ હાજર હતા સામેથી. એવી જ રીતે જે અસ્મિતા આંદોલન નારી શક્તિનું કરતી હોય ત્યારે અમે રાજકોટમાં રહ્યા છે, તો જરૂર નથી કે જે શાસક પક્ષ તરફથી, હા, સત્તા સામે તો બધા જ રહેતા હોય, પણ જે સાચું સામે, સત્ય સામે, સત્ય સામે ઊભું રહે તો એવા ઘણી બહેનો છે કે અમે લોકો વર્ષોથી આ રાજકોટમાં સક્રિય રીતે દરેક સમાજ સાથે જોડાયેલા છે. તો એવી ઘણી બહેનો અમને હેલ્પ માટે આવે પણ છે કે ના, આપ જે કરી રહ્યા છો સત્યની લડાઈ છે અને ખરેખર આમાં માફી ન માફી, કોઈ પણ જાતનું પસ્તાવાપણું કેવી રીતે રજૂ કરવું, આ બધી જ વસ્તુઓ સામે અમારી માંગ છે ને એ સૌથી ઉપર તરી, એટલે સૌથી ઉપર તરી આવે છે કે માંગ કોઈ એવી ગેરવ્યાજબી માંગ હતી નહીં, કોઈ પણ વસ્તુ અમને જોતી નથી, અમે ક્યારે કશી એવી વસ્તુ માંગી નથી. તો આ જે વલણ આખું સમાજ અને હવે તો ભારત વર્ષ જોઈ રહ્યું છે. આપને જાણવા માટે કે અમારી પાસે અલગ અલગ રાઇટર્સ પણ આવે છે. હવે તો અમુક આજથી જ બે ચાર રાઇટર એવા એવા છે કે જે સૌથી અનબિલિવેબલ કમેન્ડેબલ છે કે એ લોકો અમને સામેથી પૂછવા આવે છે, અહીંયા હું નામ નહીં લઈ શકું, તો એ લોકો આખો સ્ટડી કરવા માટે આવે છે કે એકચ્યુઅલી વસ્તુ શું છે, તમે લોકો શું માંગ્યું છે. ત્યારે અમે એ લોકોને જ્યારે કહીએ છીએ ત્યારે એ લોકો સરપ્રાઈઝફુલી થઈ જાય છે કે શાસક પક્ષ આવું કરી શકે. તો આ બધી વસ્તુ અમારા માટે એપ્રિશિએબલ છે. અને એકતા જે હવે આપણા સમાજમાં આવી છે કે ક્ષત્રિય સમાજમાં આવી છે, એ એક અમારી નવી પેઢી માટે ખૂબ જ મૂલ્યવાન સાબિત થશે અને આગળના ફ્યુચર માટે એ બધી વસ્તુઓ ખાસ જરૂરી છે, કારણ કે નૈતિકતાનું હનન નહીં કરવાની સાથે આગળ વધવાની જે વાત છે એ ખરેખર અનબિલિવેબલ છે.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને પાર્ટ 2 જે છે એ શરૂ થઈ ગયો છે અને બૌદ્ધિક રીતે જે તમે વાત કરી કે લડાઈ શરૂ થઈ છે, ગેરકાયદે હોર્ડિંગ લગાડવા, ગેરકાયદે પ્રચાર કરવો, એના ઉપર જે છે સમાજે પ્રહાર ચાલુ કર્યો છે અને વહીવટી તંત્રનું, ઇલેક્શન કમિશનનું ધ્યાન પણ દોર્યું છે અને એનું પરિણામ પણ આવવાનું શરૂ થઈ ગયું છે. પાર્ટ 2 અને 7 તારીખે જે છે મતદાન છે, બહુ ઓછા દિવસો છે. શું હશે રણનીતિ? અને સમગ્ર ન માત્ર રાજકોટ પણ હવે આ ગુજરાતનો મુદ્દો બન્યો છે, સમગ્ર ભારતનો મુદ્દો બન્યો છે અને નોંધ જે છે એ વિશ્વમાં જ્યાં જ્યાં પણ જે છે ક્ષત્રિય સમાજ સિવાય અન્ય સમાજે પણ નોંધ લીધી છે. શું હશે હવે આગામી દિવસોની રણનીતિ?
સામાજિક ઉત્થાન, ધાર્મિક ઉત્થાન, સાચું એવું સનાતન ધર્મની જાગૃતિ અર્થે ધર્મરથનું પ્રયાણ ગુજરાતમાં 5 થી 7 જગ્યાથી થઈ રહ્યું છે. એમાં ગુજરાતનો કોઈ પણ જિલ્લો, કોઈ પણ તાલુકો, કોઈ પણ ગામડું બાકી રાખવામાં નહીં આવે. યુવાનો સ્વયંભૂ જોડાયા છે. આપ સૌ જોઈ શકો, ક્યારેય કઈ વસ્તુનું કંઈ કોઈને કશું રણ કે કોઈ બી રણનીતિ બનાવતા પહેલા જ યુવાનો બધા જાતે સમય કાઢીને આવી જાય છે. ઓટોમેટિક ગ્રુપ બનવા લાગ્યા છે, વોર્ડે વોર્ડે, બૂથે બૂથે, ગામડાના છેવાડા સુધી લોકો પહોંચવા લાગ્યા છે. એનું એક મહત્વનું રીઝન એ છે કે હાલ સુધી 80% બધા જ બીજેપીમાં વર્કઆઉટ કરતા હતા, હવે એ જ વર્કઆઉટ અમારે જાગૃતિ અર્થે કરવાનું છે, તો એમાં સ્વયંભૂ અપીલ થઈ રહી છે, એ સૌથી વધારે નોંધનીય છે.
જી, પરિણામ આવવાનું શરૂ થઈ ગયું છે અને પાર્ટ 2 જે છે એ પાર્ટ 3માં પણ જે છે એ નવી રણનીતિ સાથે આવી શકે છે. ત્યારે એક વસ્તુ ચોક્કસ બાએ કીધું કે સંગઠિત જે છે સમાજ થયો છે. નહીં તો ક્ષત્રિય સમાજમાં એમ કહેવાય, અમારા જે કચ્છના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડનો એક શબ્દ હતો કે છઠ્ઠા ધોરણમાં હું ભણતો અને ત્યારે એ હતું કે ક્ષત્રિય સમાજ અંદરો અંદર જે છે એ લડી અને જે છે એ વિભાજિત થઈ ગયો. પણ આ અસ્મિતા ઉપર પ્રહાર થયો, પણ એની એક જે છે ફળશ્રુતિ એ ચોક્કસ અહીંયા કહી શકાય કે ક્ષત્રિય સમાજ એક માંડવા નીચે આવ્યો છે, એક જે છે એ મંચ નીચે આવ્યો છે. અને એમાં ઝાલા, જાડેજા, વાઘેલા એ નહીં, અને જાડેજામાં પણ રાહેબ સાહેબ, ખેંગાર, આ બધા જ જે છે ફાટા અત્યારે ચુકાઈ ગયા છે અને એક મંચ ઉપર ક્ષત્રિય સમાજ અને એની સાથે જોડાયેલો સમાજ પણ ભેગો થયો છે. એ એક આ આંદોલનની કહી શકાય કે એક મોટો વિજય છે. પરિણામ શું આવશે સમય બતાવશે, પણ એક વસ્તુ છે કે જ્યારે અસ્મિતા ઉપર ઘા થાય છે ત્યારે અવાજ ઉપાડવો, અને કૃષ્ણ ભગવાનની વાતથી મેં શરૂઆત કરી હતી કે સ્ત્રીનું સન્માન કરો તો દેવતાનો વાસ, અને એનાથી જ હું વિરામ લઉં છું કે અન્યાય કરવો અને અન્યાય સહન કરવો બંને અર્થમાં પાપ છે. આપ પાપના ભાગીદાર છો કે કેમ એ તમારા જાતને, તમારી જાતને પૂછજો. કુલદીપ ઈસરાણી, ઋતુરાજસિંહ સાથે જયમલસિંહ જાડેજા, Maa News, Rajkot, ગુજરાત.